વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં ટ્રક અને ટેમ્પોની ચોરીની અનેક ઘટનાઓ બાદ ડીસીબી પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે સતત તપાસ બાદ રીઢા ચોર સુખદેવસિંહ સજ્જુસિંહ સોહલ, રહેવાસી ભાઈલાલ park society, Tarsali ring road, મૂળ પંજાબના નિવાસીને ઝડપી પાડ્યો છે. શહેરમાંથી છેલ્લા કેટલાક દિવસોમાં ચાર ટેમ્પોની ચોરીની ફરિયાદો નોંધાઈ હતી. ડીસીબી પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ માહિતીના આધારે તપાસ હાથ ધરાતા અગાઉ પણ વાહન ચોરીના ગુનામાં પકડાયેલા સુખદેવસિંહ પર શંકા ગઈ હતી. તપાસ દરમિયાન પોલીસે રણોલી બ્રિજ નજીક તાપી હોટેલ પાસે આવેલા ગેરેજમાંથી સુખદેવસિંહને ટેમ્પાનું કટિંગ કરતા ઝડપ્યો હતો. પ્રાથમિક પૂછપરછમાં તેણે ચાર ટેમ્પોની ચોરી કરી હતી, તે કાપી તેના ભાગો વેચી નાખવાની કબૂલાત આપી હતી. તેના દ્વારા તુલસીવાડી રોડ, ડભોઈ રોડ, ગણેશનગર, માંજલપુર અને ફતેગંજના કુમકુમ પાર્ટી પ્લોટ વિસ્તારેથી ટેમ્પાની ચોરી કરાયેલી હોવાનું બહાર આવ્યું છે. ડીસીબી પોલીસ હાલમાં વધુ પૂછપરછ કરીને ચોરીના નેટવર્ક તથા અન્ય સંકળાયેલા વ્યક્તિઓની શોધખોળ કરી રહી છે.